સીધા જઈએ દ્વારકા, જ્યાં સી આર પાટીલ સંબોધન કરી રહ્યા છે.
કે આપણા ગુજરાતની અંદર ઓગણીસો ને ચોર્યાસીમાં કોંગ્રેસના એક મુખ્યમંત્રીએ ભાગલા પાડીને રાજ કરવાનું એક પ્રયત્ન કર્યો હતો. છ જ મહિનાની અંદર એમણે જવું પડ્યું હતું. અને આજે મોદી સાહેબે સૌનો સાથ, સૌના વિકાસ સાથે સૌને સાથે જોડીને આ દેશનો પણ વિકાસ કરીને બતાવ્યો છે કે વિકાસમાં કેટલી તાકાત છે, વિકાસની કેટલી જરૂરિયાત છે, વિકાસની કેટલી લોકોની અપેક્ષા છે, એ મોદી સાહેબે એ બતાવ્યું છે. મોદી સાહેબે પહેલા પાંચ વર્ષની અંદર જ કોંગ્રેસના સમયમાં શરૂ થયેલા અને અધૂરા મૂકી મુકાવી દેલા એવા જે કામો હતા એને પણ પૂર્ણ કર્યા હતા. અને બીજા ટર્મની અંદર ચૌદથી ઓગણીસથી ચોવીસ સુધીમાં મોદી સાહેબે રાજકારણ કરવાને બદલે હવે રોજ એ ઇતિહાસ લખે છે. મોદી સાહેબ દ્વારકા આવ્યા, એ બ્રિજનું લોકાર્પણ કર્યું. તમારી વર્ષોથી માંગણી હતી પણ એ પૂરી થતી નહોતી. મોદી સાહેબે પૂર્ણ કરવાને કારણે ખૂબ મોટી સગવડ મળી. એના કારણે આવનારા દિવસોમાં વધુ પર્યટકો અહીંયા આવશે, એના કારણે ખૂબ મોટો ફાયદો દ્વારકા નગરીને પણ મળશે. અમે જ્યારે પુલના ઉદ્ઘાટન પછી મોદી સાહેબની સાથે હતા ત્યારે એમણે મને અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કહ્યું કે તમે બે કલાક પછી આપણે મળીશું, આવું કહીને નીકળી ગયા. અમને થયું કે મોદી સાહેબ ક્યાં જતા હશે, પરંતુ ભગવાન કૃષ્ણની દ્વારકા નગરી જે દરિયામાં ગરક થઈ ગઈ છે પણ એનું ત્યાં અસ્તિત્વ છે. આપણે એને શ્રદ્ધાપૂર્વક માનીએ છીએ, પરંતુ આપણે એને જોઈ શકતા નહોતા. મોદી સાહેબ સિત્તેર એંસી ફૂટ પાણીના દબાણની વચ્ચે પણ ત્યાં પહોંચ્યા. એમણે પોતાના ખુલ્લા હાથથી એ નગરીને સ્પર્શ કર્યો. ભગવાન કૃષ્ણને ગમતો મોરપીંછ એ એમણે અર્પણ કર્યું અને ત્યાં આપણી જે સંસ્કૃતિ છે એ પ્રમાણે ત્યાં યોગા પણ કર્યા અને આખા દુનિયાને બતાવ્યું કે આ ભગવાન કૃષ્ણની દ્વારકા ભૂમિનું અસ્તિત્વતા છે. અને એટલા જ માટે અમે ભગવાન કૃષ્ણમાં અમે પૂર્ણપણે શ્રદ્ધા પણ રાખીએ છીએ. જ્યાં દ્વારકાધીશના આશીર્વાદ હોય તો ભારતીય જનતાના કાર્ય પાર્ટીના કાર્યકર્તાઓ પણ એ આશીર્વાદ લેવા માટે ચૂકતા નથી. અમે જ્યારે તમે પ્રવેશ કરો કાર્યાલયની સામે ત્યારે ભગવાન દ્વારકાધીશની ખૂબ સુંદર ત્યાં પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. જતાની સાથે તમને ભગવાનના દર્શન થશે અને ત્યાર પછી તમે કામે લાગશો અને એટલા માટે તમને ભગવાનના આશીર્વાદ સાથે કામ કરશો એટલે એમાં સફળતા પણ મળશે એવો પણ મને વિશ્વાસ છે. મોદી સાહેબે ત્યાર પછી અનેક જે ઇતિહાસ રચ્યા છે કે એમણે રાજકોટને એમ્સ આપ્યું. પહેલાં એમ્સ એટલે ફક્ત દિલ્હીમાં એક એમ્સ હતું.
અમારા સાંસદ પૂનમબેન કે અમને બધાને કોઈને કોઈ કાર્યકર્તા પત્ર માંગે કે અમારા કોઈ સગા બીમાર છે એના માટે ચિઠ્ઠી લખી આપો. ચિઠ્ઠી લખ્યા પછી પણ ત્યાં ભીડ એટલી હોતી, ભીડ એટલી હોય કે એને કદાચ ત્યાં દાખલ થવાનું મળે નહીં, સારવાર એને મળે નહીં. મોદી સાહેબે કહ્યું કે એક જ એમ્સ કેમ? એમણે આખા દેશની અંદર અલગ અલગ દરેક રાજ્યની અંદર એમ્સ આપવા માટેની શરૂઆત કરી. મોદી સાહેબે રાજકોટથી જે એમ્સનું લોકાર્પણ કર્યું એની સાથે આખા દેશમાં કુલ મળીને સાત એમ્સનું લોકાર્પણ કર્યું. એમ્સ એટલે અમે બધી જ પ્રકારની સારવાર ત્યાં થઈ શકે એ પ્રકારની વ્યવસ્થા એ ઊભી કરીને મોદી સાહેબે ઇતિહાસ સર્જ્યો છે. આપણે જાણીએ છીએ કે દેશને જો જોડવો હોય તો એના માટે કનેક્ટિવિટી જોઈએ, કે રોડ હોય, દરિયા માર્ગ હોય કે હવાઈ માર્ગ હોય. પણ હવાઈ માર્ગ હોય તો તમારે એરપોર્ટ જોઈએ. મોદી સાહેબ હમણાં એક મહિના પહેલા એક સાથે પંદર એરપોર્ટ એક સાથે લોકાર્પણ કરીને પણ ઇતિહાસ રચ્યો છે. મોદી સાહેબે અનેક જે કામો કર્યા છે એની અંદર એમણે બહેનોને જે મહત્વ આપ્યું છે એ પણ ખૂબ મહત્વની વાત છે. બહેનોને એની ટેલેન્ટને ઓળખીને એમને જવાબદારી આપવાનું મોદી સાહેબે શરૂ કર્યું. આ દેશની સુરક્ષામાં તમે આકાશ હોય કે પાતાળ, ભૂમિ હોય કે નૌકાદળ, આ દરેક જગ્યાએ આ સુરક્ષાની જવાબદારી હવે બહેનોના કંટ્રોલમાં આપી એનું નેતૃત્વ, સુરક્ષાનું નેતૃત્વ હવે બહેનો કરતી થઈ ગઈ છે.